સમગ્ર ભારત વર્ષમાં સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટની આન બાન શાન સમા તિરંગા લહેરાવી રાષ્ટ્રીય પર્વની રંગેચંગે દેશભક્તોએ ઉજવણીનો દોર શરૂ કરી દીધો છે. ત્યારે રાષ્ટ્રભાવના જગાડવા યોજાનાર હર ઘર તિરંગા અભિયાનમાં અરવલ્લી જિલ્લાવાસીઓને જોડાવા અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને પોલીસ વડાએ અરવલ્લી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અને ભવ્ય તિરંગાઓ લહેરાવી રાષ્ટ્રીય પર્વની રંગેચંગે ઉજવણી કરવા અપીલ કરી હતી.
નમસ્કાર, હું કલેક્ટર અરવલ્લી. જેમ આપ બધાને ખબર છે, દર વર્ષની જેમ રાષ્ટ્રીય પર્વ આવી રહ્યું છે 15મી ઓગસ્ટ. એ જ દિવસે 1947માં ભારત આઝાદ થયું હતું. આઝાદ દેશ તરીકે દુનિયામાં પરચમ લહેરાવ્યું હતું. સમય આવી ગયું છે ફરીથી તિરંગા યાત્રાનો. તિરંગા જે આપના બધાના ગર્વ, ગૌરવ, આપણી બધાની ઓળખ. આ તિરંગાને આપને ઘરમાં, આપની દુકાનમાં, આપની જે એકમ હોય, જ્યાં આપ બેસતા હોય ત્યાં ગર્વથી લહેરાવીએ, એ ત્યાં ફરકાવીએ, આપને ઘર ઉપર આપની પહેચાન ફરકાવીએ. સાથે સાથે હું અપીલ કરું છું કે 13મી ઓગસ્ટ કાલે સાંજે 4 વાગે ઓધારી તલાવ મોડાસાથી તિરંગા યાત્રા નીકળવાની છે. એમાં પણ ખૂબ ઉત્સાહપૂર્વક અને ઉમંગસભેર બધા નાગરિકો જે છે મોડાસાના અને આખા અરવલ્લી જિલ્લાના જોડાય અને આપણે તિરંગા યાત્રામાં જોડાવીને આપણે આઝાદીના લડવૈયાઓને યાદ કરીએ. કહેવામાં આવ્યું છે કે શહીદોની ચિતા પર હર વર્ષ લગેંગે મેલે, વતન પર મરને વાલોં કા બાકી યહી નિશાન હોગા. તો આ દિવસ છે કે આપને શહીદોને યાદ કરીએ. તો આવો બધા મળીને જેમ પહેલેના થઈ હોય એવી તિરંગા યાત્રામાં આપણે બધા સહભાગી થઈએ. જય હિન્દ, જય ભારત.
मैं अरवल्ली जिला के सभी नागरिकों को ये अपील करना चाहूँगी कि जो हमारी तिरंगा यात्रा है उसका आप सब भाग लीजिए। कल 4 बजे उधारी लेक से हमारी तिरंगा यात्रा शुरू होने की है, जो जिला वहीवटी तंत्र के तरफ से है। उसमें ज़्यादा से ज़्यादा संख्या में आप सब आइए और अपने तिरंगा में अपनी शान दिखाइए। जो हमारे घर है उसमें मैं सभी को ये भी अपील करना चाहूँगी, यही अनुरोध मेरा रहेगा कि ज़्यादा से ज़्यादा आप अपने घरों में तिरंगे को लहराइए, सारे रूल्स एंड रेगुलेशंस फॉलो करके, एवं ये जो हमारी तिरंगा यात्रा है उसका भाग लीजिए। जय हिंद, जय भारत।
હું દીપેશ કેડિયા, જિલ્લા વિકાસ અધિકારી અરવલ્લી, અરવલ્લીની જનતાને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથ આપને બધાને હું અપીલ કરું છું કે આ વર્ષે 13 તારીખે એટલે કાલે 4:30 કલાકે મોડાસા ખાતે ઓઢારી તળાવથી આપણા જિલ્લાની હર ઘર તિરંગા યાત્રા ચાલુ થવાની છે અને આમાં આપ લોકો વધુમાં વધુ માત્રામાં જોડાવશો એવી અમારી લાગણી પણ છે, ઈચ્છા પણ છે અને વિનંતી પણ છે. સાથે સાથ દર વર્ષની જેમ આ વર્ષ પણ આપે બધા પોતાના ઘરો ઉપર કે દુકાનો ઉપર કે જ્યાં પણ આપ લગાડી શકો ત્યાં આપણો તિરંગો ફરકાવીને અને સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ ભજવશો. ધન્યવાદ.